જય માતાજી મિત્રો, આ છે વિસનગર માણસા રોડ અને વિસનગર માણસા રોડ ઉપર આવેલું વડાસણ ગામ. વિજાપુર તાલુકાના વડાસણ ગામે હનુમાન દાદાનું અને કામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જે હનુમાન દાદાના મંદિરે અમારી દીકરી શિવાંગી અને અમારી ભત્રીજી જયશ્રીના વડાની બાધા કરવાની છે, તો અમે ત્યાં દર્શન કરવા જઈએ છીએ. તો તમને પણ સાથે દર્શન કરાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. જો તમારે વડાસણ ગામના હનુમાન દાદા અને કામેશ્વર મહાદેવના દર્શન કરવા હોય તો વડાસણ ગામના બસ સ્ટેન્ડે આવીને કોઈ પણ વ્યક્તિને પૂછશો તો તમને આ મંદિર બતાવી દેશે અને અહીંયા તમે દર્શન કરી શકો છો. આ હનુમાન દાદાનું મંદિર કડા સધીમાના મંદિરેથી અને કુકરવાડાથી બંને બાજુથી 6 કિલોમીટર થાય છે. આ મંદિર વડાસણ ગામમાં કેલિસના સયાજીનગર રોડ ઉપર હનુમાનજીવાળા ઠાકોરવાસની બાજુમાં આવેલું છે. હવે આપણે વડાસણ ગામની અંદર આવી ગયા છીએ. આ બાજુ જે દાદા જાય છે તે ગામમાં રોડ જાય છે અને આ બાજુ આ કેલિસના સયાજીનગર રોડ છે અને અહીંયાથી આપણે હવે હનુમાન દાદાના મંદિર બાજુ જઈશું. ચોમાસામાં વરસાદના દિવસો હોવાથી અહીંયા પાણી ભરેલું દેખાઈ રહ્યું છે. આ વડલાવાળા ત્રણ રસ્તાથી આપણે વળીને હવે મંદિર બાજુ જઈશું અને ત્યાં બાજુમાં જ અમારી સાસરી છે, તો ત્યાં જઈને આપણે પહેલાં બાજરીના વડા બનાવીશું અને ત્યારબાદ વડા બનાવીને બધા સાથે મળીને મંદિરે દર્શન કરવા જઈશું. સામે મંદિરનો ગેટ દ્રષ્ટિગોચર થઈ ગયો છે. આપણે મંદિરના ગેટે પહોંચી ગયા છીએ અને બાજુમાં જ અમારી સાસરી છે, તો આપણે પહેલાં વડો બનાવી દઈએ. તો વડો બનાવવાની તૈયારી થઈ રહી છે. હનુમાન દાદાને પ્રસાદી ધરાવવા માટે વડો તૈયાર થઈ ગયા છે અને હવે આપણે મંદિરમાં દર્શન કરવા જઈશું. ગેટની અંદર એન્ટર થતા જ શરૂઆતમાં મસ્ત મજાનો બગીચો છે. આપણે મંદિરમાં જઈને આવીને પછી બગીચામાં જઈશું. તમે જોઈ શકો છો કે મંદિરના પ્રાંગણમાં સરસ મજાનો બગીચો છે. અહીંયા ચબૂતરો છે અને બાળકોને રમવા માટેની ખૂબ મોટી જગ્યા છે.
સામે હનુમાન દાદાનું મંદિર છે અને સૌથી પહેલાં આપણે કામેશ્વર મહાદેવના દર્શન કરી, ત્યારબાદ હનુમાન દાદાના દર્શન કરીશું. હનુમાન દાદાને વડાની પ્રસાદી ધરાવી દીધી છે અને હવે અમે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. તમે પણ સાથે દર્શન કરજો. જય હનુમાન દાદા. જો કોઈને હનુમાન ચાલીસાનો પાઠ કરવો હોય તો અહીંયા હનુમાન ચાલીસા પણ તકતી પર કોતરેલી છે. અહીં સરસ મજાનું આરસપહાણથી મઢેલું મંદિરનું પ્રાંગણ છે. બાજુમાં શેડ મારેલો છે અને બાળકોને રમવા માટે હિંચકો પણ છે. બધા બાળકો હિંચકા પર ખૂબ મજા માણી રહ્યા છે. શનિવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવે છે અને હનુમાન દાદાને બાજરીના વડાની પ્રસાદી ધરાવે છે. તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ જ સુંદર વાતાવરણમાં મંદિર સુશોભિત છે.
મંદિરની બહારની બાજુએ સુંદર મજાનો લીલોછમ બગીચો દ્રષ્ટિગોચર થાય છે તથા ચબૂતરો પણ આપણે જોઈ શકીએ છીએ. ગામમાં કોઈના ઘરે લગ્ન પ્રસંગ હોય કે બીજો કોઈ સારો પ્રસંગ હોય તો તેનો ભોજન સમારંભ પણ અહીંયા રાખી શકાય એવી મસ્ત અને વિશાળકાય સગવડ છે. મંદિરથી બહાર નીકળતા ડાબી બાજુએ આપણને લાઇબ્રેરી નજરે પડે છે, જે ગામના બાળકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેમના માટે સારી સગવડ પણ કરવામાં આવી રહી છે. હવે આપણે અહીંના બગીચાની એક ઝલક જોઈ લઈએ. તો ચાલો તમને અહીંનો બગીચો બતાવું, જ્યાં બીલીના વૃક્ષ છે, અલગ અલગ પ્રકારના ફૂલો છે, ચંપો, મોગરો, કરણ તથા સૌથી વધારે અંદર બીલીપત્રો છે, જેના કારણે શ્રાવણ મહિનામાં અહીંથી ગામના ભક્તો તથા આજુબાજુના ગામના લોકો પણ બીલી ચડાવે છે મહાદેવને. તો અહીંયા બીલી વૃક્ષો પણ વધારે છે. સુંદર મજાની બીલી વૃક્ષોથી ભરેલો આ બગીચો છે. બાળકોને રમવાની મજા પડી જાય એવી સુંદર મજાની આ જગ્યા છે. જય માતાજી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને અમારી યુટ્યુબ ચેનલ Shivraj Productionને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય હનુમાન દાદા, હર હર મહાદેવ.